રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા એકાએક સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે ત્યારે હવે સ્કૂલ વર્ધી વાહન ચાલકો માટે વિદ્યાર્થીઓની સલામતી માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે ત્યારે શાળા ચાલુ થતા બીજા દિવસે આરટીઓ વિભાગની તપાસ બાદ તેમને આપવામાં આવેલા મોટા મેમાંથી વાહન ચાલકો આથી હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે આ હડતાલની જાણ ચાલકો દ્વારા દરેક વાલીઓને પણ કરી દેવામાં આવી છે આરટીઓ દ્વારા સ્કૂલ વાન ચાલકોને મોટા દંડ ફટકારવામાં આવી રહ્યા છે જે બંધ કરે સાથે દંડની રકમમાં રાહત કરવામાં આવે સરકારના નિયમ અનુસાર સ્કૂલ વાનમાં સેફ્ટીના તમામ સાધનો મૂકવા સરકાર દ્વારા થોડા સમય આપવાની માંગ કરી રહ્યા છે અંકલેશ્વરના સ્કૂલ વર્તી વાન ચાલકો દીવા રોડ ઉપર ભેગા થઈ આ હડતાલને સમર્થન જાહેર કરી આવતીકાલથી બે દિવસીય હડતાલ પર ઉતરવાનું એલાન કર્યું છે અને બે દિવસની હડતાલની જાણ વાલીઓ વિદ્યાર્થીઓને કરી હતી ત્યારે વાલીઓ વિદ્યાર્થીઓને શાળામાં જાતે લેવાને મૂકવા જવાની ફરજ પડશે મારું નામ ઉત્તમભાઈ આજે જે સ્કૂલના વાનો વાળાના જે ભાઈઓને જે તકલીફ પડે છે અમે અંકલેશ્વરવાળા બધા જ વાનો સ્કૂલના વાહનવાળા ભાઈઓ ભરૂચના જેટલી બી સ્કૂલના વાનો ચાલે છે એમને અમે સમર્થન આપીએ છીએ અને એમને સમર્થન પેટે અમે પણ બે દિવસની હડતાલ પર ઉતરવા માગીએ છીએ એની જાન વાલીઓને કરવા કરતાં આજે જે ભાડામાં છે ભાડામાં બી તકલીફ વાલીઓ પર જ પડવાની છે તો અમને કંઈક રાહત મળે અમે એવી આશા રાખીએ છીએ કે જેના અમને કંઈક ઘટતું કરે